નમસ્કાર દોસ્તો, હું છું આપનો આરજે દોસ્ત રજની અને આપ સાંભળી રહ્યા છો Radio Campus 90.4 FM, the community radio station of Sardar Patel University, my campus my voice. મિત્રો, તમે સૌએ ડૉક્ટર રક્ષાબેન દવેનું નામ સાંભળ્યું હશે. તેઓ ગુજરાતી ભાષાના સારા જાણકાર છે અને વ્યાકરણને ખૂબ સારી રીતે સમજાવી જાણે છે. યુટ્યુબમાં તેમના વિડીયો પણ તમે જોઈ શકો છો. આજે આપણે તેમના મુખેથી એક લઘુકથા સાંભળવી છે. લઘુકથાનું શીર્ષક છે ઉભયકુલ દીપિકા અને આ લઘુકથા તેમણે પોતે જ લખેલી છે. તો ચાલો આપણે રક્ષાબેન દવે પાસેથી સાંભળીએ એમની જ લઘુકથા ઉભયકુલ દીપિકા.
ઉભયકુલ દીપિકા. એનું નામ શુભા. એના મમ્મી પપ્પા બહુ સંસ્કારી. એની મમ્મી નિયમિત ઉંબરો પૂજતા, શ્રી સૂક્ત ગાતા ગાતા પૂજે. એ ઉંબરો પૂજતા હોય ત્યારે કોઈને પસાર ન થવા દે. લક્ષ્મી અને વિષ્ણુ બંનેના ચરણો આલેખે. એ બંને ઊભા હોય ત્યારે ત્રીજાથી કેમ પસાર થવાય? ભગવાનનું માન રાખવા દૂધવાળો પણ ઊભો રહે. મમ્મી પૂજા પૂર્ણ કરી ચરણોને નમીને ઊભા થાય પછી દૂધવાળો ઘરમાં પ્રવેશે. આવું જ મહત્ત્વ હતું તેમને ત્યાં રાત્રે રામરક્ષા બોલવાનું. હનુમાન ગાદી પથરાય પછી સૌ સાથે બેસીને રામરક્ષા સ્તોત્ર ગાય અને સ્તોત્ર પૂરું થાય પછી ગાદીને નમન કરે. એને સ્પર્શ કરી એ હાથ શિરે અડાડાય. શુભા એમએ થયા પછી બીએડ થઈ અને પછી પરણીને સાસરે ગઈ. રાત્રે સૂતા પહેલાં હનુમાન ગાદી પાથરીને રામરક્ષા સ્તોત્ર ગાવા બેઠી તો એનો પતિ હસી હસીને બેવડ વળી ગયો. શુભાએ ભોંઠપ અનુભવી. આ સાસરીમાં પોતાના પિયરના સંસ્કારો કેવી રીતે સચવાશે એ ચિંતાએ તે ઘેરાઈ ગઈ. સવારે વહેલી ઉઠીને નાહી ધોઈને સાસુની કબાટલીમાંથી કંકાવટી શોધીને તે ઉંબરો પૂજવા બેઠી. શ્રી સુક્તમ ગણગણતા ગણગણતા ઉંબરો પૂજ્યો. હિરણ્યવર્ણાં હરિણીમ સુવર્ણા રજતસ્યજાન ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો માવહ. ઉંબરાની બહાર ઘરમાં પ્રવેશતા હોય એવી રીતે બે ચરણો લક્ષ્મીજીના અને બે ચરણો વિષ્ણુ ભગવાનના આળખ્યા અને પછી ઉંબરાની અંદર બેઠેલી શુભાએ વાંકા વળીને લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાનનો જમણો અંગૂઠો પૂજીને મનોમન આવકાર આપતી હોય એમ પાય લગણનો સંસ્કાર કર્યો.
પછી તે જેવી ઊભી થઈ, શું કહું તમને, પછી તે જેવી ઊભી થઈ કે તરત સાસુજી ત્યાં પધાર્યા અને કુમકુમથી પૂજાયેલો ઉંબરો અને શ્રીચરણો તેમણે મસોતાથી લૂછી નાખ્યા. બોલ્યા, વહુ, તમારા પિયરના સંસ્કારો તમારે પિયર રાખજો. અહીં તો તમે વહુ થઈને આવ્યા છો, તેથી તમારે આપણે ઘરે થતું હોય એટલું અને એવું જ કરવાનું. લક્ષ્મીના પગલાં ઉપર આપણો પગ પડી જાય તો પાપ લાગે. શુભા તો સડક થઈ ગઈ. કેટલી નિરાશ થઈ હશે કોડભરી વહુ. પણ એણે હિંમત કરીને સાસુજીને સમજાવ્યું કે ઉંબરો પૂજવાથી ઘર મંદિર બને તો લક્ષ્મીને આપણે ઘરે આવવું ગમે એવો એમાં ભાવ છે. સાસુ બોલ્યા, એમ વાણિયા વેપારી પોતાની દુકાનોનો ઉંબરો પૂજે છે, ઘરનો ઉંબરો પૂજાતો મેં જોયો નથી. તેથી તારે એ કરવાનું કે જે આપણે ઘરે થતું હોય. ઉભયકુલ દીપિકાના દીવાની શગ અણઘડ સાસુના વાક વાવડાથી ઓલવાઈ ગઈ.
દોસ્તો, તમે સાંભળી રહ્યા હતા ડૉક્ટર રક્ષાબેન દવેને. તેમણે આપણને ઉભય કુલદીપિકા નામક લઘુકથાનું પઠન કરીને આપણને સંભળાવ્યું છે. આશા છે કે એ લઘુકથાનો જે ભાવ છે તેના સુધી તમે પહોંચ્યા હશો અને તમને એ વાત ગમી હશે. આપણે ફરી જ મળીશું આવી જ નવી રસપ્રદ વાતો સાથે. ત્યાં સુધી તમે જોડાયેલા રહો અને સાંભળતા રહો રેડિયો કેમ્પસ 90.4 FM. આવજો.